નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે એક ચમત્કારિક ગાયની. પંચમહાલ જિલ્લાના કાલોલ નજીક આવેલા ઝેરના મુવાડા ગામે રહેતા વિજયસિંહ રાઠોડ નામના એક વ્યક્તિ પાસે એક ગાય છે અને આ ગાયને પાંચ આંચળ છે. સામાન્ય રીતે ગાયને ચાર આંચળ હોય છે, કોઈ પણ દુધાળા પશુને ચાર આંચળ હોય છે, પરંતુ ઝેરના મુવાડા ગામના વિજયસિંહ રાઠોડ પાસેની આ ગાયને પાંચ આંચળ છે, જેના કારણે તેને પંચમુખી ગાય કહેવામાં આવે છે અને આ ગાયનું ખૂબ જ ધાર્મિક મહત્ત્વ છે. આપ સૌ જાણો છો કે હિન્દુ ધર્મ અને સંસ્કૃતિમાં ગાયને માતા સમાન દરજ્જો આપવામાં આવ્યો છે અને લગભગ દરેક લોકો પોતાના ઘરમાં પહેલી રોટલી જે બનતી હોય છે તે ગાય માટે કાઢી રાખતા હોય છે. આમ ગાયનું વેદ અને શાસ્ત્રોમાં પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે અને ગાયને પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. ખેડૂતો પણ ગાય આધારિત ખેતીમાં ગૌમૂત્રનો ઉપયોગ કરી પોતાની ખેત પેદાશો વધારવાનું આયોજન કરતા હોય છે. ત્યારે ઝેર મુવાડાના પશુપાલક પાસે રહેલી પંચમુખી ગાય, જેનું અનેરું મહત્ત્વ છે અને આ ગાયના આંચળમાંથી આપોઆપ એની જાતે ચોવીસ કલાક દૂધ ઝરતું રહે છે. આ એક ખૂબીની વાત છે. પંચમહાલ જિલ્લાના ઝેર મુવાડા ખાતે રહેતા પશુપાલક વિજયસિંહ રાઠોડે છેલ્લા ઘણા સમયથી પશુપાલન સાથે તો સંકળાયેલા છે અને તેમની પાસે હાલમાં પચાસ જેટલી ગાયો છે, પરંતુ એમાંની આ એક ગાય જેને પાંચ આંચળ છે. સામાન્ય રીતે ચાર આંચળવાળી ગાય તો આપણે બધાએ દેખી છે, પણ આ ગાયને પાંચ આંચળ છે અને પાંચેય આંચળમાંથી દૂધ આવે છે. હિન્દુ સંસ્કૃતિમાં આ ગાયનું દૂધ ભોળાનાથને ચડાવવા માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને તેથી જ આ ગાયનું વિશેષ મહત્ત્વ છે. આ પશુપાલક પાસે રહેલી આ કામધેનુ પ્રજાતિની પંચમુખી ગાય કોઈ ધર્મસ્થાન અથવા તો શિવજીના મંદિરે આ ગાયનું દૂધ ચડાવવાનું શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને તેનું અલ અનેરું મહત્ત્વ છે. પંચમુખી ગાય ખૂબ જ ઓછી જોવા મળતી હોય છે અને ભાગ્યે જોવા મળતી હોય છે. ત્યારે પશુપાલકના જણાવ્યા મુજબ હજારો ગાયોમાં આવી એક ગાય જોવા મળે છે કે જેને ચારની જગ્યાએ પાંચ આંચળ હોય છે. વિજયસિંહ રાઠોડ પાસે છેલ્લા બે વર્ષથી રહેલી આ ગાય હાલમાં તેની બે વાછરડી પણ છે અને ચોવીસ કલાક તેના પાંચેય આંચળમાંથી એની જાતે આપોઆપ દૂધ ઝરતું હોય છે. ત્યારે પંચમુખી અને ભાગ્યે જોવા મળતી આ ગાય હાલ રોજનું દસથી બાર લીટર દૂધ આપે છે અને જે ગા અન્ય ગાયોની સરખામણીમાં આ દૂધ ઘી અને દરેક રીતે શ્રેષ્ઠ છે. આ ગાયના શિંગડા પણ અન્ય ગાયોની સરખામણીમાં અલગ છે અને આ ચમત્કારિક ગણાતી ગાયનું મહત્ત્વ દિવસે દિવસે આજુબાજુના વિસ્તારની અંદર ફેલાઈ રહ્યું છે અને લોકો આ ગાયના દર્શન કરવા માટે પણ આવતા નજરે પડી રહ્યા છે. કાજર બારિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, કાલોલ.